ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ પહેલું, બાલભારતી ગુજરાતી. બાળકો, આપણે આગળ ઘણા બધા મૂળાક્ષરો શીખ્યા છીએ વાંચતા અને લખતા. આજે એક નવો એવો મૂળાક્ષર શીખવાના છીએ. તો ચોપડીમાં પાનું નંબર ખોલવાનું છે બાળકો. પાનું નંબર છે પિસ્તાલીસ. પાનું નંબર પિસ્તાલીસ. પિસ્તાલીસના પાના પર આ ચિત્ર કયા મૂળાક્ષરથી ચાલુ થાય છે એ મૂળાક્ષર આપણે શીખવાના છીએ. આ શું છે બાળકો? ચિત્ર ઓળખો. આને કહેવાય કબાટ. શું છે? કબાટ. ક ક કબાટ. ક કાંસકો. ક કાંસકો. ક કોમ્પ્યુટર. ક કોમ્પ્યુટર. ક. ચલો, ક કેવી રીતના લખવાનું બાળકો? ચલો, આપણે આગળ શીખા છે, ડ શીખી ગયા છે ને, તો એ એવી રીતના જ લખવાનું છે. વળાંક, આ વળાંક સીધો, આ વળાંક ઊંડો. આ ડ થયો, આ સીધો, આ એનાથી આ સાઈડ, એટલે આ ડ થયો આપણો. હવે આ જો ડ લખો, હા, આ ડ લખી અને આ લાઈન કરવાની છે, લીટી કરવાની છે, એટલે ક થઈ ગયો. બહુ સહેલું છે ક લખવાનું, તો તમને તરત જ આવડી જશે. પહેલાં આના પર ઘૂંટશો એટલે તમને લખતા આવડી જ જશે. ક, કમળનો ક, કેરી, કબાટ, કાંસકો, કોમ્પ્યુટર, કાકડી, કાતર, ક. કેટલા બધા નામ આવે છે ને? ક ક ક કેવી રીતના લખવાનું જોજો હો, બરાબર બાળકો. ડ લખતા તમને આવડે જ છે. ડ લખી અને આ લાઈન કરવાની છે આવી રીતના, બરાબર ને બાળકો? કુકરી, ક, બરાબર. જો અહીંયા પણ ચિત્ર આપેલા છે, આપણે ઓળખીએ અને અહીંયા નામ લખવાના છે. ચિત્ર જોઈ નામ લખો. તો આને શું કહેવાય બાળકો? કાતર. તો કા ત ર, આ શું છે? કઈ રમત છે બાળકો? કેરમ. તો કે ર મ. આ કયું ફળ છે? બધાને ભાવે, મને પણ બહુ ભાવે છે. આને શું બોલાય? કેરી. કેરી. આ કયું છે શાક? કાકડી. ભાવે ને સલાડમાં કાકડી? કા ક ડી. સમજાણું બાળકો? ચિત્ર પરથી મૂળાક્ષર ક, ક કેવી રીતના લખવાનો અને ચિત્ર પરથી નામ આપણે લખ્યા. આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને ક ઓળખ ચિત્ર પરથી ક ઓળખતા આવડશે અને વાંચતા અને લખતા પણ આવડશે. Thank you.